વડગામ તાલુકાના મગરવાડા ખાતે આવેલ ચૌધરી સમાજની વાડી ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ બનાસકાંઠા અને જિલ્લા હેલ્થ સોસાયટી પાલનપુર દ્વારા પ્રેરિત વડગામ તાલુકા આરોગ્ય કચેરી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનો આશા સંમેલન અને એવોર્ડ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં વર્ષ દરમિયાન જે આશા બહેનો દ્વારા સારી કામગીરી કરેલ તે દરેક બહેનોને પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વડગામ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરી દ્વારા તમામ આશા બહેનોને આરોગ્યલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ, જેમાં આશા વર્કર બહેનોને આરોગ્યલક્ષી કામગીરી વધુને વેગવંતી બને તે માટે આશા વર્કર બહેનોને આરોગ્યલક્ષી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલ. જ્યારે સંમેલનમાં તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર પ્રકાશકુમાર ચૌધરી વડગામ તેમજ મેડિકલ ઓફિસર શ્રીઓ, આયુષ એમઓ શ્રીઓ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ વડગામ તાલુકા આરોગ્ય સ્ટાફ તેમજ આશા વર્કર બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં કાર્યક્રમના અંતે આભાર વિધિ તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
આજરોજ વડગામ તાલુકા કક્ષાના આશા અને આશા ફેસિલિટરના કાર્યક્રમે, આશા સંમેલનના કાર્યક્રમે ઉપસ્થિત આજરોજ આશા બહેનોને, વડગામ તાલુકાના વિવિધ આશા બહેનો, 27 બહેનોને પ્રોત્સાહિત કરાયા. આ સંમેલન કરવાનો મુખ્ય હેતુ કે વર્ષ દરમિયાન જે કાર્યક્રમો જે કામગીરી કરી હોય તે બહેનોને પ્રોત્સાહિત કરી આરોગ્યના જે બીજા જે અન્ય સરકારશ્રીના કાર્યક્રમો હોય એમાં જે રુચિ દર્શાવે અને વધારે કામગીરી કરે એ બસ એ ઉદ્દેશ હતો.